કે કીર્તિ પટેલ સાંભળી લેજે, હવે તું વિધિ ભાભીને સીતા ઉપર તું ગણાવે છો, સીતા જેવી છે, તો તું કોઈ પણ સનાતન ધર્મને અંદર લેમાં. હજી હું તને કહું છું, સનાતન ધર્મને તું અંદર લેમાં. તારી પર્સનલ લાઈફ છે, તારી પર્સનલ વાત છે, તો તું ખોટે ખોટી રીતે એમાં સનાતન ધર્મને બદનામ કરમાં. તું કાલ તે વિડીયોમાં એવું કીધું છે કે સીતા જેવી છે.
એ ભાઈઓ, એક બીજો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો એક ભાઈ કહી રહ્યા છે કે તમે આની અંદર સનાતન ધર્મને ન લાવો. હવે ભાઈ ક્યાંક ને ક્યાંક આ ભાઈની વાત પણ સાચી છે, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે કીર્તિબેન પટેલ લાઈવની અંદર એવું બોલ્યા હતા કે વિધિ ભાભી છે એ સીતા જેવી છે. હવે ભાઈ આપણે કીર્તિ પટેલનો વિરોધ તો પણ કરતા નથી, પરંતુ ભાઈ ક્યાંક ને ક્યાંક આ ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે માટે તમને બધા લોકોને તમારા સમક્ષ લાવી રહ્યો છું. હવે ભાઈ કીર્તિબેન પટેલ આની અંદર ક્યાંક ને ક્યાંક ખાસા હોય કે ખોટા હોય આપણે તેના વિશે લેવા દેવા નથી, પરંતુ ભાઈઓ આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે તેના આધારે આપણે એ કહી શકીએ કે આની અંદર આ ભાઈ છે મિત્રો વાત કરીએ તો પોતે હિન્દુ ધર્મ માટે લડી રહ્યા છે અને ભાઈ લડવું પણ જોઈએ. હું નહીં, બધા જ લોકોએ લડવું જોઈએ. કીર્તિબેન પટેલને પણ સનાતન ધર્મ માટે લડવું જોઈએ, કારણ કે આપણા ભગવાનનું નામ મિત્રો વાત કરીએ તો આપણે કોઈ પણ સાથે સરખામણી ન કરી શકીએ, કારણ કે કોઈ પણ વ્યક્તિ અત્યારે મિત્રો વાત કરીએ તો જીવનની અંદર કોઈને પણ આપણે રામ ભગવાન અથવા સીતા માતા ન કહી શકીએ, કારણ કે તમને બધા લોકોને ખબર છે કે આ છે ભાઈ કળયુગ. તો ખાસ કરીને સૌથી પહેલાં તો આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કારણ કે આપણી ચેનલમાં આવા નવા વાયરલ ટોપિકના વિડીયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે ભાઈઓ આપણા વિડીયો આ વિડીયો મિત્રો આધારે આપણે એ કહી શકીએ કે ક્યાંક ને ક્યાંક આની અંદર આ ભાઈ છે મિત્રો વાત કરીએ તો હિન્દુ ધર્મ માટે લડી શકે છે અને ભાઈ વિડીયો વાયરલ પણ થયો છે. હવે આ વિડીયો વિશે તમે તમે શું કહેશો? શું મિત્રો વાત કરીએ તો આનાથી ભાઈ આપણો ધર્મ બદનામ થાય છે? મને નથી લાગતું, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે અત્યારે ઘણા બધા લોકો છે એ પોતાનું નામ સીતા રાખતા હોય છે, ઘણા બધા લોકો છે પોતાનું નામ રામ રાખતા હોય છે, પરંતુ ભાઈ ક્યાંક ને ક્યાંક રામ રાખવાથી મિત્રો આપણે ભગવાન નથી થઈ જતા, સીતા રાખવાથી આપણે ભગવાન નથી થઈ જતા. આપણે મિત્રો વાત કરીએ તો આપણા ધર્મને દિલથી દિલથી રિસ્પેક્ટ કરીએ છીએ ને મિત્રો વાત કરીએ તો આપણો ધર્મ ધર્મ છે ને તેને મિત્રો વાત કરીએ તો આપણે એક ઉપર સ્તરે લઈ જવો જોઈએ, કારણ કે આપણું જે ઇતિહાસ છે ને આખા ભારતની અંદર મિત્રો વાત કરીએ તો જય શ્રી રામના નારાઓ લાગે છે. તો હવે આના વિશે શું કહેવું છે? જે આ મિત્રો વાત કરી તો મારી વાત તમને જરા પણ સાચી લાગી હોય તો વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં ત્યાં આટલી જ માહિતી, આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.